યાદ આવશે કે હે ઘર કે ભાઈબંધ હે? જય જય. કે જે દેશનો ખેડૂત છે અને એક દેશનો ફૌજી છે કે જે ભાઈ બધું વેઠે છે અને સહન કરે છે. જય માતાજી ભાઈ, કેમ છો? મજામાં ને મજામાં છે ને ભાઈ? ફરીથી એક સુંદર સવાર થઈ ગઈ છે અને સુંદર બ્લોગની પણ શરૂઆત થઈ ગઈ છે. સા રોટલી સાથે સવાર થઈ ગઈ છે. તો ભાઈ સવારે સા રોટલી તો આપણે જોઈ જોઈને જોઈએ જ. કદાચ 10 વાગે ઉઠીને કે 5 વાગે ઉઠું, 5 વાગે તમારે ભાઈ ઉઠતો જ નથી. અને આજ હાંજે ભાઈ ખાસ એક મિલન દયાતર જે અગ્નિવીરમાં પાસ થયો છે, જેનું જોઈનિંગ છે, એટલે ટ્રેનમાં જવાનું છે અને જામનગરથી પુનઃ એનું કહેવાય ટ્રેનિંગ સેન્ટર છે ત્યાં જવાનું છે. દીકરો દીધો હોય ને એને ખબર હોય કે શું છે, કેમ કે આપણો ભાઈ છે ખબર છે ને એસએસબીમાં હમણાં જ વરદી પહેલાં એક આપણો જવાન ગયો છે ગૌરવ દયાતર બીએસએફમાં, જેની પણ ટ્રેનિંગ હમણાં પૂરી થઈ જાય મહિનાદીમાં, એ પણ ટ્રેનિંગ પૂરી કરીને આવે છે અને એક પાછો આર્મીમાં ટ્રેનિંગ કરવા જાય છે. તો એ બધી વાતો હવે હાંજે કરશું. અટાણે પહેલાં સોયાબીન પાક ઉપર આવી ગઈ છે, જરીક જોવા જવું છે કેદી ભાઈ વાઢવું છે કેદી નહીં, અને કેટલા દિવસથી આમથી ભાઈ વિરાજી ફાર્મ ગયા નથી, નવરાત્રી આવતી હતી. હા ભાઈ માવઠા થયા ને ગાડીઓ નદી ભાઈ બગડાટી બોલાવતા હોય તાજા નીર. ગાડી આપણે વાં સેટ રાખી દીધી, કેમ કે ભાઈ ગારામાં લસરી જાય પછી પડી જાય. સોયાબીન તમે જોવો છે એકદમ ભાઈ પાક ઉપર આવી ગયો છે. હવે 90થી 95% પાક ઉપર આવી ગયું છે. પણ આ કોક કોક કહો જાય તો હોય ને ભાઈ બિયારણમાં હોય, બાકી આમ તમે જોવો તો બધું લીલું સમ છે. સોયાબીન પાક ઉપર ફૂલ આવી ગયું છે, પણ માવઠા ભાઈ વાઢવા નથી દેતા. ખેડૂતોને નુકસાનને પાયા ભરવા પડે છે ને માવઠા કાંઈક દે ને તો આમાં ખેડૂત કંઈક કરે. અને 39 વારના તો એ ખેંચવાની જ છે, ફાઇનલ થઈ ગયું. સવારમાં જ ભાઈ મેં તમને વાત કરી હતી કે નીલમસિંહ દોલુભાઈ જે અગ્નિવીરમાં પાસ થયો છે, જે આર્મીની ટ્રેનિંગ માટે જવાનું છે, એને જોઈનિંગ કરવાનું છે, પણ દેશ માટે બે જ જવાનો છે ભાઈ, જય જવાન અને એક જય કિસાન. એટલે કે જે દેશનો ખેડૂત છે અને એક દેશનો ફૌજી છે કે જે ભાઈ બધું વેઠે છે અને સહન કરે છે. અને હજી આ માવઠા ભાઈ સહન કરવાને એક ખેડૂત જ સહન કરી શકે છે અને એના ઘા ભાઈ નથી રૂજાતા. ચાર ચાર મહિનાની ભાઈ મહેનત હોય અને ભાઈ માથે માવઠા થાય ને એક ખેડૂત જ સહન કરી શકે ભાઈ. આપણે ખાવા હાટું સ્પેશિયલ આવી છે તો એટલી સોયાબીન હતું ને, અને બપોર પછી આપણે સ્પેશિયલ માંડવી ખાવા ક્યાં જવાનું છે ખબર? Viraji farm 2. Viraji farm 2 એટલે ત્યાં મારા બાપુની વાડીએ જવાનું છે. તો વિડીયોમાં આગળ કન્ટિન્યુ જોતા રહેજો અને બનતા રહેજો.
વિરાજી ફાર્મ 2 ભાઈ, 2 વર્ઝન 2માં આપણે પહોંચી ગયા છીએ. અહીંયા પાસે કૈણા આપવાની વાડી છે ભાઈ. અને ભાઈ કટકી વાડી કહેવામાં આવે છે. ખોબે ખોબે બિલિયન કા
એ માછલા ઘરના દુનિયાના ભાઈ.
માછલા
હા, જો હારી થોડી કરો ને. મોટા મોટા બધા હાલો, મૂસવાળા નહીં, મૂસવાળા નહીં, દેશી માછલા.
હે દેશી.
અને આપણે સવાણું બસ કાઠિયાનું ભાઈ તબલું પડ્યું છે. આવો એટલે ભેગા થઈ દુનિયાના.
હા ભાઈ, હા ભાઈ વાહ. કુવાને કાંઠે
અમુક મોટા થઈ ગયા ને, ભોદકા થઈ ગયા ને, મોટા થઈ ગયા.
બિસ્લેરી ભાઈ. પણ માંડવી પણ લીલી સેવા જેવી દેખાય છે નહીં?
હમણાં હમણાં 15 દી 15 દી બે બે વાર
તૈયારી છે હવે આમાં.
તૈયારી છે, તૈયારી વાંકવાની છે.
હે
બીબડું કંઈ નથી, આમ સાપ બેસી ગઈ છે.
હા, અમારા ગામમાં ભાઈ જ્યાં જોવો ને અંગુર તુવેરદાર, એટલે ભાઈ જ્યાં જોવો ને તુવેરદાર તુવેરદાર હશે. પાડો વાળો ભાઈ ફાલ જોઈ લીધો છે તો ફટાફટ અહીંયા ભાઈ માંડવી ઉપાડ લે, કેમ કે ભાઈ બાફુ આટલું લેવાનું આપણે છે નહીં. હવે તો ફટાફટ ડી હાથમાં પેલા ખાઈ ગયા ભાઈ, માંડવી ઉપાડી લે, બાફવા મજા આવે. એ ભાઈ તમે જોવો છો પાછળ જમરૂખડે સીતાફળી જમાવટ જ છે ભાઈ. વિરાજ ફાર્મ બીજી વાડીની ભાઈ જમાવટ, સપટેશન ને કુંડી આમો જોઈને તો મારો જીવ બરે ભાઈ, કેમ કે આપણી વાડી નથી થતા એટલે. વાહ ભાઈ વાહ, નાવાનું થાય છો ભાઈ, ગમે થાય. અને જો અહીંયા મેળો પેલા ના બધા બનાવતા હતા, મેળો છે. આગળ ત્યાંથી ઉપર ચડીને વિડીયો બતાવી, મસ્ત મસ્ત મેળો છે ભાઈ. આ તો ભાઈ વાડીનો આનંદ છે. કૂવો હોય ને, ઓયડી હોય ને, કુંડી હોય અને પાછળ આવો ભાઈ આંબો હોય, જમાવટ જ હોય. જોજી એમાંય પક્ષીઓનો કલરવ એટલે ઓર આનંદ હોય. ગામડાનો મેળો, વાડીનો મેળો ઉપર ચડી ગયા છે જોવાથી
એનામાં એને નુકસાન છે, નુકસાન એ દેખાય છે.
બધું ભાઈ અહીંથી દેખાય છે. આળો પાડોની વાડી, આ અડધે એમ કહેવાય ને કે દેશ દેખાય છે ભાઈ. ખાસ તો આપણે શું કહેવાય ભાઈ, ભૂંડા હાટું ભાઈ આ મેળો બનાવ્યો છે.
બધું ઉતરે જોખમ કરી
બંગાળની ખાડીમાં લો પ્રેશરથી મેઘરાજા સાહેબ ધમરોળે છે. આ બાજુના ખેતરમાં જે 22 જે 20 છે, આ બાજુ 39 37 છે. તો કભી ખુશી કભી ગમ જેવું છે.
ગોહાવાનું કારણ શું છે? તને બધાને ઉતાવળ છે એટલે પેલા આપણે વાવેતર કરતા બધા હતા બધા એને.
એક કાર્યો બે લઈ લીધા ભાઈ. સહી તો તમે ફટાફટ ઓ હાલ ચાલ હાલ લઈ લો. હાલ બોલી જાય કંઈક બોલતો રહી કાલે. ફ્રી ફાયર કઈ રમવાની વસ્તુ છે? તુમ ભી યાર ક્યાં કિતને ગરીબ યાર. હાલો તો ફટાફટ આપણે સવારનું પેડા ખાઈ લી ભાઈ. અગ્નિવીર જવાનને જવાની તૈયારી થઈ રહી હતી અને પરિવાર સાથે છેલ્લી વિદાય થઈ રહી હતી. આ ક્ષણ અને આ સમય માતા પિતા માટે બહુ કઠણ હોય છે ભાઈ. ભાઈબંધો સાથે, પરિવાર સાથે માળિયા રેલવે સ્ટેશને બધા આવી ગયા હતા. નાનેથી માંડીને 20-20 વર્ષ સુધી ભાઈબંધો સાથે જે મજા કરી હોય એ જાણે 2 મિનિટમાં મજા કરતા હોય એવા દ્રશ્યો સર્જાણા હતા. ફોટા પાડીને સોશિયલ મીડિયા દ્વારા શુભેચ્છા પાઠવતા હતા.
ભાઈ નંબર મારે વોટ્સઅપમાં નાખી.
શું કે અગ્નિવીર તો હવે અહીંના વિશે કારણ કે સવેરે હું બોલવા માગું, ભાઈબંધો વિશે કઈ બોલવા માગશો કે યાદ આવશે કે હા ઘર કે ભાઈબંધો? હે.
ફડાકા કરશે, ફડાકા આપી દેવી.
જય જય.